શિથોલમાં આવેલી શાસ્ત્રી વિદ્યાલયે જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શાળા શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ તથા આજુબાજુના ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ આપી રહી છે. ગાઢ અંધકારમાં જેમ પ્રકાશિત દીપ સુંદર લાગતો હોય તેમાં શાળાએ સ્વપ્ન લાગ્યું કે અશક્ય લાગતું કામ પ્રચંડ પુરુષાર્થના બળે કરી દેખાડ્યું છે અને પોતાના સિદ્ધોના ક્રમમાં નવું પાનું ઉમેર્યું છે. કહેવાય છે ને કે કઠોર પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી. એ ઉક્તિને સાર્થક કરતા શાળાના આચાર્ય અને સહકર્મચારી શાળા અને શાળાના બાળકોનો વિકાસ એ જ અમારો ઉદ્દેશ્ય, આ સંકલ્પ સાથે કામે લાગ્યા અને શ્રેષ્ઠ શાળાના તમામ બિંદુઓ પર સુંદર પરિણામલક્ષી કામ કર્યું અને આજે આ મુકામે પર પહોંચ્યા છે. ત્યારે જિલ્લાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે પ્રભારી મંત્રી મનીષાબેન વકીલના હસ્તે શાસ્ત્રી વિદ્યાલયને જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ અને એક લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ એવોર્ડ પ્રાપ્ત થતાં શાળાના સંચાલક મંડળના પ્રમુખ રણજીતસિંહ રાઠવા, ઉપપ્રમુખ તથા છોટાઉદેપુરના લોકપ્રિય ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, મેનેજિંગ ટ્રસ્ટી જીતેન્દ્રસિંહ રાઠવા, મંત્રી નવલસિંહ રાઠવા, શાળાના કર્મયોગી શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ તથા ગ્રામજનોમાં હર્ષ અને ગૌરવની લાગણી ફેલાઈ છે.
સરકારની શ્રેષ્ઠ શાળા યોજના અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ, તાલુકા જેતપુર પાવીને આજરોજ શ્રેષ્ઠ શાળાનું બહુમાન જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પ્રભારી મંત્રી શ્રી મનીષાબેન વકીલ દ્વારા કરવામાં આવ્યું છે. તે બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે શ્રેષ્ઠ શાળાના આ સફરમાં સંચાલક મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી તેમજ તમામ ટ્રસ્ટીગણનું જે સતત માર્ગદર્શન પ્રાપ્ત થયું છે તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું. સાથે જ શાળા પરિવારના કર્મયોગી અને નિષ્ઠાવાન કર્મચારીઓના સહયોગ તથા શિસ્તમય વિદ્યાર્થીઓ વગર આ કામ અશક્ય હતું, પરંતુ શાસ્ત્રી વિદ્યાલય શિથોલ એ એક ટીમ બની જે કામ કર્યું છે અને અંતે સામૂહિક પુરુષાર્થના ભાગરૂપે આજરોજ અમારી શાળાને શ્રેષ્ઠ શાળાનું ગૌરવ પ્રાપ્ત થયું છે, તે બદલ હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.